જામનગર ફેમસ કામણગારીમાં જોરદાર કોટ સેટ લાવ્યા છીએ. રેન્જ રહેવાની છે માત્ર 399 રૂપિયા, એટલે કે 400 રૂપિયાની રેન્જ રહેશે. એમાં જોરદાર વેરાયટીઝ છે. જો આ M size, L size, XL size, XXL size ને 3XL size. કોઈ પણ કોટ સેટ આમાંથી લેશો ને તમે તો 400 રૂપિયાની રેન્જમાં થશે. ઓકે, ને એના કરતાં હેવી કોટ સેટ લેવો હોય તો એ આપણી પાસે છે જ રાબેતા મુજબ, જે 1000-1200 સુધીના કોટ સેટ છે જ. પણ અત્યારે કામણગારીમાં ઓફર રાખી છે. આમાંથી કોઈ પણ કોટ સેટ તમે લેશો ને તો 400 રૂપિયામાં થશે. એમાં જે વેરાયટીઝ છે ને બધી હેવી વેરાયટીઝ છે. જો, એટલે કે એકદમ શોર્ટ લેન્થ ઉપર, ને આમાં લોંગ પણ તમને મળી જશે અલગ અલગ વેરાયટી. આ તમને ટુ પીસ પેર જો 399 રૂપિયામાં, ને મસ્ત વર્ક કરેલું છે. જો વર્કની ફિનિશિંગને જો, આ 600-700 રૂપિયા બજારમાં ભાવ હાલે છે. ફેન્સી છે, નોર્મલ નથી. આપણી પાસે માત્ર 400 રૂપિયા. ને આમાં આ ડિઝાઇનમાં તમને એમ, એલ, એક્સેલ ને XXL સુધીની સાઇઝ મળી જશે. ને એના સિવાયના તમને 3XL ને 4XL સુધીની સાઇઝ મળી જશે. ઇન્સ્ટાગ્રામમાં જે રીલ્સ નાખી છે ને આપણે, એમાં ખાલી 3XL જ બોલ્યા છીએ આપણે. બાકી આમાં હકીકતે 4XL સુધીની સાઇઝ તમને મળી જશે. જો આ મસ્ત આઈટમ છે. જો અત્યારે નોરતા આવે છે ને, તો નોરતામાં પહેર્યું હોય ને તો મસ્ત લાગે. ભાવ તો તમને કહી જ દીધા છે, 400 રૂપિયામાં કોઈ પણ કોટ સેટ તમે લેશો ને આપણી પાસેથી. એટલે રવિવાર સુધીની ઓફર આપણે રાખી છે. આ સપ્ટેમ્બર મહિના, ચાલુ મહિનાની 21 તારીખે જે રવિવાર આવે છે ને એ રવિવાર, એટલે 7 દિવસ સુધી આ ઓફરનો લાભ તમે લઈ શકશો. માત્ર 400 રૂપિયામાં કોઈ પણ કોટ સેટ, કોઈ પણ સાઇઝ. જાય મસ્ત છે, મિરર વર્કવાળું છે, વીનેકમાં કોટન બેઝ ઉપર મસ્ત આઈટમ છે. આ મસ્ત આઈટમ છે 400 રૂપિયાની રેન્જમાં. એ બેટા તારે નીકળવું હોય તો નીકળ. જાય મસ્ત આઈટમ છે જો 400 રૂપિયાની રેન્જમાં. જો આ બિગ સાઇઝવાળાઓ માટે મસ્ત મટીરિયલ છે. આ બધા એના કલર છે, બધી બિગ સાઇઝ છે. જો આ 4XL size છે, આમાં બધા કલરમાં નજર મારી. આ પણ તમારે એ 400 રૂપિયામાં કોઈ પણ લ્યો ને, આ બધા કલર 400 રૂપિયામાં જ છે, 399 રૂપિયામાં. બધા મસ્ત કલર છે. એ કાંઈ મસ્ત આઈટમ છે. જો આખું ચિકન કઢી વર્ક આવશે, જોરદાર આઈટમ છે. રિપીટ ઉપર રિપીટ આપણે આ કરીએ છીએ, વેચાઈ જાય છે છતાંય માલ મંગાવીએ છીએ ને છતાંય કસ્ટમર માંગે છે. અલ્ફાઝભાઈ આ વસ્તુ વગર યુઝ એન્ડ થ્રો જેવું જ છે. એકવાર પીઠીમાં પહેરી લ્યો, 400 રૂપિયામાં તો પૈસા વસૂલ થઈ જાય તમારા. ને મટીરિયલ સારું છે એમ, પછી ડેલી યુઝમાં ચાલે. ને આ તમે આના સિવાય પણ તમને કલર મળી જશે. જો તમને સજેરી દેખાડતું જો આવી ગયો, આ સ્કાય કલર એનો જ છે, આપણે આ મહેંદી કલર એનો જ છે. આમાંથી કોઈ પણ કોટ સેટ 400 રૂપિયામાં જ છે. આવી ગયો, સોરી, મહેંદી કલર. મહેંદી એ ફાઇન લાગે. અત્યારે લગ્નગાળો આવે છે, મહેંદીની રસમ હોય ને તો મહેંદી કલર પહેર લેવાનો. જાય મસ્ત આઈટમ છે, વીનેકમાં જોરદાર વસ્તુ છે આ.
આ એનું પ્યોર કોટન છે, મલમલ કોટન હો, પ્યોર. પહેરવાની મજા પડી જવાની છે આમાં. આમ બધા એમાં અલગ અલગ ટાઈપના તમને મટીરિયલ મળી જાય. જાણે કે આ જે મટીરિયલ છે એ વાટિકોન મટીરિયલ કહેવાય. આ થોડુંક હાર્ડ આવે, પણ આ પહેરે જોરદાર લાગે. અમુકને આ મટીરિયલ ગમતું હોય, અમુકને આ મટીરિયલ ન ગમતું હોય, પણ ધોયે આના કરતાં પણ આ સારું ધોયે. થોડુંક હાર્ડ હોય ને એટલે અમુક લેડીઝને ચૂભતું હોય એમ. આ મસ્ત મટીરિયલ છે, ધોયે એવું ને એવું જ રહેશે ને ડિઝાઇન મસ્ત છે. આ વાટિકોન કપડું છે ને આ પ્યોર કોટન કાપડ છે. જો વીનેકમાં આ બેયમાં તમને કલર મળી જશે હો. ખાલી સેમ્પલની ડિઝાઇન તમને દેખાડું છું ને સાઇઝ તમને મળી જવાની છે બધાયમાં. આજે સોમવાર છે એટલે રવિવાર સુધી તમને આ ઓફરનો લાભ લઈ શકશો. જો આ મસ્ત છે મિરરવાળું. આ ખાલી ટોપ લેવા જાવ ને તો આપણી પાસે 400 રૂપિયાનો ટોપનો ભાવ છે કામણગારીમાં જ. અત્યારે ઓફરમાં 400 રૂપિયામાં આખો પ્લાઝો સેટ આપણે મિરર વર્ક વાળો આપી દીધું છે. આમાં લિમિટેડ સ્ટોક છે, જલ્દી આજને આજ પહોંચી જાવ ને તો વધારે સારું, કે આમાં તો ભૂખ દેખી ઉપડી જ જવાનો છે, મારે રહેશે જ નહીં. કામણગારીની એક જ ફરિયાદ હોય કે માલ નથી લેતો. માલ ક્યાંથી રહીએ? જે આપણે કસ્ટમરનો બેઝ આપણો બહુ અત્યારે લાંબો થઈ ગયો છે. જ્યાં મસ્ત છે મિરર વર્કમાં, પોકેટમાં મસ્ત ડિઝાઇન છે ને મિરર વર્કવાળી એકદમ ફિનિશિંગવાળી આઈટમ છે. આ જે સ્ટોક છે ને આ 700 રૂપિયામાં માલ રહેતો નથી આપણી પાસે. મસ્ત આઈટમ છે. પછી આ નોરતામાં પહેર્યું હોય ને તો મસ્ત લાગે છે યલો કલરમાં. 400 રૂપિયામાં જોરદાર વસ્તુ કહેવાય હો. આ ખાલી ટોપ લેવા જાવ ને તો 400માં તમને ક્યાંય ન મળે. ને આખો કોટ સેટ શોર્ટ લેન્થ મસ્ત છે. જો આ મિરર વર્ક આવશે આમાં ભેગું તમારે નેકમાં ને સ્ટેન્ડ પટ્ટીવાળું જોરદાર એનું પ્લાઝો રહેવાનું છે. ને આમાં તમને M, L, XL, XXL, 3XL ને 4XL સુધીની સાઇઝ રહેવાની છે. જે આ લિમિટેડ સ્ટોકમાં આ મસ્ત આઈટમ છે. લિમિટેડ સ્ટોક એટલે 8 પીસ ટોટલ આના આવ્યા છે. સ્પેગેટી વાળી ડિઝાઇન જે અત્યારે કહે છે ને સ્પેગેટી વાળી ડિઝાઇન, અહીંયા આ ડિઝાઇન છે. આમાં તમારે સ્લીવ્સ આવશે ઓપ્શન્સમાં, તમારે સ્લીવ્સ નખાવી હોય ને તો નખાવી શકો. મસ્ત મલમલ કોટન છે, એકદમ સ્મૂથ ને એનો પ્લાઝો રહેવાનો છે. મસ્ત આઈટમ છે. એના સિવાય તમને જો આ ટાઈપનું કપડું છે ને, મશીનમાં નાખી દો ને તોય કાંઈ ન થાય. આ કાપડ એવો છે ને, જોરદાર મટીરિયલ છે કંપનીનું. આ પણ એ જ રેન્જમાં આપણે નાખેલું છે 399 રૂપિયા, એટલે કે 400 રૂપિયા. એક આ જૂની જાણીતી ડિઝાઇન છે, આ મસ્ત આઈટમ છે. જો સોફ્ટ મટીરિયલ ઉપર આ પણ 399 રૂપિયામાં. પહેલાંના ભાવ હતા 500થી 550. 500 રૂપિયા નાની સાઈઝ છે ને, મોટી સાઈઝ તમે લ્યો ને તો 550 રૂપિયા. અત્યારે આના ભાવ ઉપર તમને 400 રૂપિયામાં મળી જશે, એટલે 399 રૂપિયામાં. એના સિવાય તમને નાઇટ ડ્રેસ જે આપણા હતા એ પણ તમને 399માં મળી જશે. જે ઇન્સ્ટાગ્રામમાં જે રીલ્સ છે ને આપણી, એ તમને 400 રૂપિયામાં મળી જવાનું છે નાઇટ ડ્રેસમાં. આમાં કહેશો ને એટલે તમને દેખાડી દઈશું નાઇટ ડ્રેસમાં. એના સિવાયનું જોઈ લો તમે, નજર માર લ્યો વેરાયટીઝમાં. જો આ ટાઈપના ખાદી તમે પહેરતા હો ને, અનલિમિટેડ પીસ આપણે વેચ્યા છે ખાદીના, રીલ્સે છે ઇન્સ્ટાગ્રામની. આ પણ તમને એ જ ભાવમાં મળી જશે, એટલે કે 399, 400 રૂપિયામાં પ્યોર ખાદી કોટ સેટ છે, એ તમને 400માં આપણી પાસે મળી જવાનું છે. 21 તારીખ રવિવારના દિવસ સુધી જ, પછી સોમવારે વિડીયો લઈને ન આવતા. ને આ ઓનલાઈન નથી, આ ઓફલાઈન છે. ઓનલાઈન વાળા માટે નહીં મળે. ઓનલાઈન વાળા માટે સોમવારે નવું નવું ઘણું બધું કલેક્શન આવે છે, એટલે આ ખાલી ઓફલાઈન વાળાઓ માટે છે. એટલે જામનગરમાં જે રહેતા હોય ને એ પહોંચી જાય આપણે કામણગારીમાં. આ ટાઈપનું વી નેકમાં પ્યોર કોટન ઉપર બધી અલગ અલગ તમને પ્રિન્ટ આવશે. જો હવે ખોલતો નથી, લોંગ એકદમ લેન્થ છે આની, વી નેકવાળી ને પ્યોર કોટન કાપડ છે. જાય મસ્ત આઈટમ છે. જો વી નેકમાં કોટ સેટ છે, પ્યોર કોટનનું છે. હવે તમને એમને છલકતું દેખાડી દઉં. સવારના ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવી જશે, આવી ગઈ છે સોરી. જાય મસ્ત આઈટમ છે. જો પર્પલ કલર, એકદમ સોફ્ટ મટીરિયલ છે. જો આ ટાઈપનું ટચ કરવું, ફીલ કરવું એટલે તમને આઈડિયા આવી જ જતું હશે કે કઈ ટાઈપનું આ મટીરિયલ છે. બધા અલગ અલગ મિક્સ મટીરિયલ છે, અમુક સોફ્ટ છે, હાર્ડ છે, જેની જેવી ચોઈસ. બધાની અલગ અલગ વેરાયટીઝ, અલગ અલગ વસ્તુ જોતી હોય ને બધાની અલગ અલગ ચોઈસ હોય. સબકા અપના અપના ટેસ્ટ. જે આ બધી અલગ અલગ વેરાયટીઝ છે, કોઈ પણ લેશો ભાવ એ જ રહેશે 399 રૂપિયામાં. આ ગાલામાંથી આમાંથી કોઈ પણ તમે લેશો ને તો 399માં જ થશે તમને. જેમાં તમારા વર્કવાળા કોટ સેટ છે ને હેવી માઇલા, આ ટાઈપના આ વર્કવાળા હેવી કોટ સેટ છે, 750ની રેન્જનો કોટ સેટ છે આ એકદમ વર્કવાળો. જો આ માત્ર તમને 399માં પડવાનો છે ઓફરમાં. જો આ ટાઈપનું વી નેકમાં મસ્ત આઈટમ છે. જો મિરર વર્કવાળામાં જો આ મસ્ત પીસ છે. જો આ બધી વેરાયટીઝ છે. હવે જે સવારની પોરમાં પહોંચી જાય ને અને આ ટોટલી જોવાનો લાભ મળી જશે. માણસ લઈ લઈને કેટલો લે, કારણ કે સ્ટોક તો આપણી પાસે તમને દેખાડી હતી, તો મારી પાછળ છે ને એ બધો સ્ટોક છે, એનાથી ડબલ સ્ટોક આપણા ગોડાઉને છે. ત્યારે જ 7 દિવસ સુધી રાખ્યો હોય. મને આઈડિયા છે કે આ 2 દિવસનો સ્ટોક છે, આજે દેખાય છે ને તમારા સામે, 2 દિવસમાં માલ પૂરો થઈ જવાનો છે. પણ આનાથી વધારે સ્ટોક હજી આપણા ગોડાઉનમાં છે. એટલે સાઇઝ ને તમને બધી રેન્જ ને તમને આ જ વસ્તુ તમને મળી જવાની છે 7 દિવસ સુધી કન્ટિન્યુ. આ મસ્ત આઈટમ છે. જે આ છે ને મિરર વર્ક વાળું ને એ નહીં રહીએ, કારણ કે આ બધી લિમિટેડ સ્ટોક છે. એના સિવાય તમને જે મળશે ને એ પ્લેન બેઝ ઉપર તમને બધું મળી જવાનું છે. જે આ ટાઈપના જે પ્લેન છે ને આપણા, આ તમને મળી જશે બધાય પ્રિન્ટવાળા, જે આ બધાય તમને 7 દિવસ સુધી, એટલે કે રવિવાર 21 તારીખ રવિવાર સુધી આ ટાઈપની વેરાયટી તમને મળી જવાની છે કામણગારીમાં. જે આ વસ્તુ છે જો હરણવાળી, આ વેરાયટી તમને અનલિમિટેડ સ્ટોક છે આપણી પાસે, એટલે આ વેરાયટી મળી જવાની છે જો. એટલે વહેલા તે પહેલાં, જેને આજે સોમવાર છે, આજે 15 તારીખ છે, જેને આજે 15 તારીખે આ વિડીયો જોઈ લીધો ને એ 15 તારીખે પહોંચી જાય. પછી 18 તારીખે આવીને મને ના કહેતા કે અલ્ફાઝભાઈ આ પીસ આપો તો અલ્ફાઝભાઈ આ પીસ આપો, કંઈક એ સેલ આઉટ થઈ ગયો હશે. કારણ કે જે રીતના આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકીએ છીએ ને જે રીતના વ્યૂઝ આવે છે ને, 2 દિવસ પહેલાં રીલ્સ જે નાખી હતી કુર્તીની, જે બ્રાન્ડની કુર્તી હતી, એ એક જ દિવસમાં 1000 પીસ વેચાઈ ગયા છે. ને એના જે વ્યૂઝ તમને કહું ને તો 1.5 લાખ વ્યૂઝ આવ્યા છે. હજી ઇન્સ્ટાગ્રામમાં જઈને વ્યૂઝ જોઈ લેજો તો કેટલો સ્ટોક હોય, કેટલા કસ્ટમર હોય ને વેરાયટીઝ પછી સેલ આઉટ થઈ જાય એટલે ન રહીએ મારી પાસે. મસ્ત આઈટમ છે. પોકેટમાં જો ફિનિશિંગ જો, પ્યોર કોટન કપડું છે, 399 રૂપિયામાં એક નંબર કાપડ છે. એના સિવાય જે પ્લેન બેઝવાળા જે હતા ને આપણા, જે પ્લેન બેઝ પહેરવાનું શોખીન છે ને, એમાંય વેરાયટીઝ છે આપણી પાસે. આ ટાઈપના પ્લેન જે બધાને ગમતા હતા ને એ જ ભાવમાં છે 399 રૂપિયામાં. મસ્ત આઈટમ છે આ પણ. જોઈ લે, આમાંથી તમે નજર માર લેજો, કોઈ પણ ગમતું હોય તો બધાને આ જે વિડીયો છે ને એ શેર કરજો બધાને, જેને જરૂરિયાત હોય, જેને આ વસ્તુ ગમતી હોય, કોટ સેટ પહેરવાનું શોખીન. અમે નોરતા છે એટલે નવે નવ દિન કંઈક અલગ અલગ આપણે જાય તો પહેરવા જોશે તો ખરા ને. આ ટાઈપની વેરાયટી તમે પહેરો ને તો પૈસા વસૂલ થઈ જાય, લાગે ફાઇન ને હેવી લાગે કે આમ 700-800 રૂપિયાની વસ્તુ લીધી છે. જા હાથીવાળામાં મસ્ત પ્યોર પેલું રિયોન મટીરિયલ છે. આ બધી વેરાયટીઝ છે. આમાં તો શોપમાં આવશો એટલે કોઈ પણ તમે કહેશો ને, આ બધી સાઇઝ વાઇઝ આપણે માલ ગોઠવેલું જ છે, એટલે કોઈ પણ વ્યક્તિ તમને દેખાડશે કે ભાઈ આ પીસ આપો, આ પીસ આપો, આ બધા એ જ રેન્જમાં રહેવાના છે 399 રૂપિયાની રેન્જમાં. કોઈ પણ કોટ સેટ લેશો ને એમાં લાઇટ કલર ને ડાર્ક કલર ને બધાય તમને કલર મળી જવાના છે. આ ટાઈપના મિરર વર્કવાળા, આ એ હેવી કોટ સેટ છે, મિરર વર્ક કોટ સેટ છે, નીચે પ્લાઝો છે આમાં એ છે. પછી આ ખાદીવાળી આઈટમ છે, અનલિમિટેડ સ્ટોક છે આનો આપણી પાસે છે ને સ્ટોક. મસ્ત આઈટમ છે, પ્યોર ખાદી કોટનનો છે, 500 રૂપિયાનો ભાવ છે. અત્યારે ઓફરમાં તમને 400 રૂપિયાની રેન્જમાં મળી જવાનું છે. ને આ કોટ સેટ મારા કસ્ટમર જે જોતા હશે એને આ વસ્તુ પહેરેલી હશે ને મટીરિયલ સારું જ છે આનું. 400 રૂપિયા મફત છે વસ્તુ, ખાલી ટોપ તમે લેવા જાવ તો આ ભાવમાં નથી મળવાનું. એટલે અત્યારે ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, મારે એક ફોટો ક્લિક કરે મારી બેન એટલે બીજી વાર પહેરવું નથી, એટલે આ વસ્તુ કામ લાગે તમને. અત્યારે જમાનો કેવો છે કે 5 વર્ષ સુધી એકને એક કાપડ ચાલતું હોય ને એ જમાનો નથી. અત્યારે બે વાર પહેરો ને જવા દો એ જમાનો છે. એટલે એ જમાનામાં કામણગારી છે ને હાલી ગઈ છે. શું કામે કે એકદમ રિઝનેબલ ભાવમાં તમને છે ને વસ્તુ આપે છે એમ. આ જો જોરદાર આઈટમ છે 400 રૂપિયામાં, 399 રૂપિયામાં. ને ફિનિશિંગવાળી આઈટમ છે, અત્યારની લેટેસ્ટ ડિઝાઇન છે. એવી તો છે નહીં કે જૂનો સ્ટોક છે કે એવું કાંઈ નહીં, બધી નવી આઈટમ છે બધી. અમારી એક તમને જૂનો સ્ટોક ને આપણી પાસે સ્ટોક રહેતો જ નથી કે જૂનો થાય. જૂનો થાય તો રહીએ ને યાર. એ એકદમ મસ્કા આઈટમ છે, મસ્કા. જે પ્રિન્ટ જે કહીએ ને અજરક પ્રિન્ટ, એક નંબર પ્રિન્ટ છે આની. શોર્ટ લેન્થ ઉપર જો પહેર્યું હોય ને તો મસ્ત લાગે હો. માત્ર 399 રૂપિયામાં કામણગારીમાં હો. કામણગારી એમને ફેમસ નથી થઈ. આપણે જે કસ્ટમરને જે જે ભાવમાં આપ્યું છે ને એ ભાવમાં કોઈ ન આપી શકે. ને આપણે આપીએ છીએ એનું કારણ શું છે કે આપણે ક્વોન્ટિટીમાં સ્ટોક બનાવડાવીએ છીએ, આપણે એકદમ રિઝનેબલ ભાવમાં આપીએ છીએ. જ્યાં અમારો જે નફો હોય છે ને એકદમ રિઝનેબલ. અમુક કોટ છે અમને 10 રૂપિયા 20 રૂપિયા મળતા હોય ને આપણે આપી દઈએ છીએ. શું કામે કે કસ્ટમર આવે આપણી શોપમાં, એક્ટિવિટી રહીએ, બીજા 10 જણાને મોકલે, વસ્તુ સારી લઈએ. આપણે બીજું શું હોય? તમે લોકો આવો ને કામણગારીમાં કાંઈ પણ જોતું હોય ને તો કયો અમને કે ભાઈ આ ટાઈપનું વેરાયટી જોઈ છે. આ મસ્ત આઈટમ છે, લોંગ લેન્થ ઉપર જો નોરતામાં પહેર્યું હોય ને તો મસ્ત લાગે. સિમ્પલ વર્ક, સાઈડમાં મિરર રાખવું ને નીચે પ્લાઝો રહેવાનું છે. માત્ર 400 રૂપિયામાં બધી સાઈઝ તમને મળી જશે. તો રાહ ન જુઓ, જલ્દીથી જલ્દી આ યુટ્યુબનો વિડીયોઝ છે ને એ બધાને શેર કરો ને પહોંચી જાઓ કામણગારીમાં. મસ્ત ઓફર આવી ગઈ છે. વેરાયટીઝ તો આપણી પાસે હતી, પણ જોરદાર ઓફર તમારા માટે લાવ્યા છે યુટ્યુબ વાળાઓ માટે. એટલે રાહ ન જુઓ, જલ્દીથી જલ્દી પહોંચી જાઓ. આપણો વિડીયો જે છે ને એ બધાને મોકલો. બ્લેક ડાર્ક ઉપર તમને જોતું હોય ને તો મસ્ત પીસ થાય, જોરદાર મટીરિયલ છે આનો. વસ્તુ પહેરશો ને તો યાદ કરશો કે ના વસ્તુ ભાઈ આપી હોય એકદમ. 400 રૂપિયામાં છે ને ભાવમાં એકદમ રિઝનેબલ છે ભાઈ. જો આ મસ્ત પીસ છે. જો આ બધા હું મારી ચોઈસના કાઢું છું, બાકી આમાંથી તમે જે તમને ગમતું હોય તમારી ચોઈસ અલગ, બધાની અલગ અલગ ચોઈસ હોય. મારી ચોઈસ અલગ ને તમારી ચોઈસ અલગ, આમાં કોઈનું ક્યાંય ન હાલતું હોય. જો આ તમને ગમતું ઠીક છે, બાકી મારી ચોઈસ તમારી વાઈફને નથી ગમતા, એ અહીંયા આવીને એના મેળે જાતે કાઢે કે ના આ નથી ગમતું. આ બધાની અલગ અલગ ચોઈસ હોય. આ બધા મારી ચોઈસને મેં તમને દેખાડું છું. બાકી અહીંયા આવો ને તમે પોતે સિલેક્ટ કરો ને જોઈ લો આમાંથી જે તમને ગમતું હોય ને. માત્ર 400 રૂપિયામાં M, L, XL, double XL ને 3XL સુધીની સાઇઝ છે. ને આ વિડીયો બધાને શેર કરો ને 21 તારીખ પછી મસ્ત ઘણો બધો ન્યૂ સ્ટોક આવશે, એટલે યુટ્યુબમાં આપણી જોડે એકદમ જોડાયેલા રહેજો.